મિત્રો, જય સિયારામ. હું લશ્કરી મધુ ભજન બહુ જૂનું લઈને આવીશું, પણ અત્યારના જમાનાને અનુકૂળ થાય એવું કે ભાઈ ભાઈને એક જરીકમથી એક ફૂટ જગ્યા વધારે થઈ હોય તો ભાઈ ભાઈ બાંધે, કોઈ સહન ન કરે. ભાઈ ભાઈ બાંધે ને એનું ગળું કાપી નાખે. અને દીકરીઓને ભણાવી નહીં, ગણાવી નહીં. દીકરી થોડીક મોટી થાય એટલે રૂપિયા મળે ત્યાં લઈને વેચીને મા બાપ જલસા કરે, દીકરીનું જે થવું હોય થાય. તો ચાલો મિત્રો, મારા વિડીયાને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો મિત્રો. પૂછી જો અંતરને તારા હૈયે રાખી હામ, કહો ને ક્યાંથી રીઝે રામ, કહો ને ક્યાંથી રીઝે રામ. પુણ્ય ગયું પરવારી આજે વધી રહ્યું છે પાપ, કહો ને ક્યાંથી રીઝે રામ, કહો ને ક્યાંથી રીઝે રામ. સ્વાર્થના સૌ સગા સંબંધી, સ્વાર્થની આ દુનિયા અંધી. ભાઈ ભાઈના ગળા જ કાપે, શરમ ન આવે જરાય, કહો ને ક્યાંથી રીઝે રામ, કહો ને ક્યાંથી રીઝે રામ. પૂછી જો અંતરને તારા હૈયે રાખી હામ, કહો ને ક્યાંથી રીઝે રામ, કહો ને ક્યાંથી રીઝે રામ. પુણ્ય ગયું પરવારી આજે વધી રહ્યું છે પાપ, કહો ને ક્યાંથી રીઝે રામ, કહો ને ક્યાંથી રીઝે રામ. સત્યહીન સાદયા ભૂલાઈ, લાલસ લોભીને વધી બુરાઈ. પાપી પેટને કાતિર આજે કતલ ખતી બહુ આજ, કહો ને ક્યાંથી રીઝે રામ, કહો ને ક્યાંથી રીઝે રામ. પુણ્ય ગયું પરવારી આજે વધી રહ્યું છે પાપ, કહો ને ક્યાંથી રીઝે રામ, કહો ને ક્યાંથી રીઝે રામ. જૂઠું બોલતા ના ચકાતા, મહેનત કરતા સૌ શરમાતા. જૂઠું બોલતા ના ચકાતા, મહેનત કરતા સૌ શરમાતા, દીકરીઓને દુઃખમાં દઈને લેર કરે મા બાપ, કહો ને ક્યાંથી રીઝે રામ, કહો ને ક્યાંથી રીઝે રામ. પુણ્ય ગયું પરવારી આજે વધી રહ્યું છે પાપ, કહો ને ક્યાંથી રીઝે રામ, કહો ને ક્યાંથી રીઝે રામ. ગયો જમાનો રામ સીતાનો, પત્ની વ્રતને પતિવ્રતાનો. ગયો જમાનો રામ સીતાનો, પત્ની વ્રતને પતિવ્રતાનો. આજકાલના નર નારીએ નેવે મૂકી લાજ, કહો ને ક્યાંથી રીઝે રામ, કહો ને ક્યાંથી રીઝે રામ. પુણ્ય ગયું પરવારી આજ વધી રહ્યું છે પાપ, કહો ને ક્યાંથી રીઝે રામ, કહો ને ક્યાંથી રીઝે રામ. સગા સંબંધી સુખના બેલી, દુઃખ પડે ત્યારે જાશે મેલી. સગા સંબંધી સુખના બેલી, દુઃખ પડે ત્યારે જાશે મેલી. જ્યારે દુઃખના ડુંગર પડે ત્યારે સહાય કરે શ્રી રામ, કહો ને ક્યાંથી રીઝે રામ, કહો ને ક્યાંથી રીઝે રામ. પુણ્ય ગયું પરવારી આજે વધી રહ્યું છે પાપ, કહો ને ક્યાંથી રીઝે રામ, કહો ને ક્યાંથી રીઝે રામ. પૂછી જો અંતરને તારા હૈયે રાખી હામ, કહો ને ક્યાંથી રીઝે રામ, કહો ને ક્યાંથી રીઝે રામ.